નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. મિત્રો, સંપૂર્ણ કપાસના ભાવ જાણતા પહેલાં જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો આપણે કપાસના ભાવ જાણી લઈએ.
રાજકોટ અગિયારસો નેવુંથી તે ચૌદસો નેવું રૂપિયા, અમરેલી નવસો નેવુંથી તે ચૌદસો ને એકતાલીસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસો એકાવનથી તે ચૌદસો પચીસ રૂપિયા, જસદણ અગિયારસોથી તે ચૌદસો ને ત્રીસ રૂપિયા, botad અગિયારસો પચાસથી તે ચૌદસો ને ચોર્યાસી રૂપિયા, મહુવા એક હજારથી તે તેરસો ને ત્રાણું રૂપિયા, ગોંડલ તેરસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, કાલાવાડ તેરસોથી તે ચૌદસો ને સિત્તેર રૂપિયા, જામજોધપુર અગિયારસો પંચોતેરથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, જામનગર એક હજારથી તે તેરસો ને ત્રાણું રૂપિયા, બાબરા એક હજાર એક દસથી તે ચૌદસો ને એંસી રૂપિયા, જેતપુર એક હજાર પચાસથી તે ચૌદસો ને અડતાલીસ રૂપિયા, વાંકાનેર એક અગિયારસોથી તે ચૌદસો ને એક્યાસી રૂપિયા, મોરબી બારસો પચાસથી તે ચૌદસો ને એંસી રૂપિયા, રાજુલા એક હજારથી તે ચૌદસો ને દસ રૂપિયા, હળવદ બારસો એકથી તે ચૌદસો ને એકસઠ રૂપિયા, વિસાવદર તેરસો ત્રીસથી તે ચૌદસો ને છેતાલીસ રૂપિયા, તળાજા અગિયારસો પાંચથી તે ચૌદસો ને અડતાલીસ રૂપિયા, બગસરા એક હજાર પચાસથી તે ચૌદસો એંસી રૂપિયા, વડાલી તેરસો પાસઠથી ચૌદસો એંસી રૂપિયા, ઉપલેટા બારસોથી ચૌદસો પંચાવન રૂપિયા, માણાવદર અગિયારસો પંચોતેરથી પંદરસો ને પંચાવન રૂપિયા, ધોરાજી અગિયારસો એકત્રીસથી ચૌદસો ને એકાવન રૂપિયા, ભેંસણ બારસોથી ચૌદસો ને નેવું રૂપિયા, સિદ્ધપુર બારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ધારી એક હજારથી ચૌદસો બાવન રૂપિયા, લાલપુર તેરસો એકોતેરથી ચૌદસો ને એકોતેર રૂપિયા, ધ્રોલ અગિયારસો બોતેરથી ચૌદસો ને એકાવન રૂપિયા, સાયલા તેરસો ચોવીસથી ચૌદસો સિત્તેર રૂપિયા, હિંમતનગર તેરસો અગિયારથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, કડી બારસો એકત્રીસથી ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા, પાટણ બારસો પાંત્રીસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, અંજાર તેરસો એકાવનથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા.